સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ। મમતા સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ।
ભરૂચ કલેક્ટર કચેરી ખાતે હાથમાં બેનર, પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરી હિન્દુ અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, હિન્દુ અગ્રણી અજય મિશ્રા, બિપિન સોલંકી અને સ્વામી મુક્તાનંદ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત હિન્દુ સંગઠનોના કાર્યકરો દ્વારા પશ્ચિમ બંગાળમાં વક્ફ કાયદા સામે વિરોધની આડમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસાને અટકાવવા અને હિન્દુઓને સુરક્ષા આપવા સાથે કસૂરવારો સામે તાત્કાલિક પગલાં લેવા માંગ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પશ્ચિમ બંગાળમાં વક્ફ કાયદાના વિરોધમાં હિંસા ફાટી નીકળી છે. પ્રદર્શનકારીઓ દ્વારા અનેક વાહનોને આગ ચાંપી દેવામાં આવી હતી. પ્રદર્શનકારીઓ દ્વારા હિન્દુ લોકોને જ નિશાના બનાવતા હોવાની રજૂઆત કરાઈ છે.
જીવન વ્યતીત કરી રહ્યા છે અને બહુ શરમની વાત છે કે ત્યાંની પશ્ચિમ બંગાળની મમતા સરકાર તુષ્ટિકરણની રાજનીતિ કરી અને જે મૌલવીએ આગલા દિવસે ભડકાઉ ભાષણ આપેલો એ મૌલવીના તરફેણમાં વાત કરે છે અને આજે જે શરણાર્થીઓ જે જ્યાં શરણ લીધું છે, સેવાભાવી સંસ્થાઓને ત્યાં સેવા પણ પૂરું પાડવા દેતા નથી. તો આજે સંપૂર્ણ ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દરેક જિલ્લા કેન્દ્રો ઉપર રાષ્ટ્રપતિ મહોદયાને સંબોધિત કરી કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે.